ધોરણ 9 મેથ્સમાં આજે આપણે શરૂઆત કરીશું નવા ચેપ્ટરની, ચેપ્ટર નંબર 3 યામ ભૂમિતિ. તો નવું ચેપ્ટર ચાલુ થાય છે યામ ભૂમિતિ. આ ચેપ્ટર ખૂબ નાનું ચેપ્ટર છે, ખૂબ એટલે ખૂબ નાનું ચેપ્ટર છે. એક જ સ્વાધ્યાય છે ચેપ્ટરમાં, થોડું ઘણું આલેખ આવશે, આલેખ પોથી હોવી જોઈએ, બરાબર છે. આપણે આ ચેપ્ટરમાં આલેખમાં બિંદુ મૂકવાની પ્રેક્ટિસ કરવાની છે. ઓકે, ચાલો સૌથી પહેલાં તો ચેપ્ટરમાં થિયરી કન્સેપ્ટ આ અમુક વસ્તુ સમજવી પડશે. તો ચાલો શરૂઆત કરીએ છીએ આપણે. અને હજી એક બીજી વસ્તુ કહી દેમ કે તમારી સ્કૂલની પરીક્ષામાં આ ચેપ્ટરમાંથી ખાલી ટૂંકા પ્રશ્ન જ પૂછાય છે, 1 માર્કના પ્રશ્ન. કયા પ્રશ્ન? 1 માર્કના. એટલે આ આખા ચેપ્ટરમાંથી તમારા આખા પેપરમાં 2 થી 3 માર્કનું જ આવવાનું છે. એટલે આ ચેપ્ટરનો ગુણભાર ઓછો છે, પરંતુ જેટલો બી હોય, 2 માર્ક હોય કે 5 માર્ક હોય, આપણે બેઠા માર્ક લઈ લેવું. સમજી ગયા બધા? તો બરાબર ધ્યાનથી સમજી લેવો. અને આ ચેપ્ટરમાંથી તમારી સ્કૂલની પરીક્ષામાં થિયરી પૂછાશે. કોણ પૂછાશે? થિયરી. અને પાંચમું ચેપ્ટરમાંથી બી થિયરી જ પૂછાય, એટલે ત્રીજું ને પાંચમું ચેપ્ટર થિયરી માટે છે. શાના માટે યુવરાજ? થિયરી માટે. તો ધ્યાન આપજો. પહેલા છે યામ સમતલ. સમજજો, યામ સમતલ. સમતલમાં એક સમક્ષિતિજ રેખા એટલે કે આડી રેખા અને બીજી શિરોલંબ રેખા એટલે કે ઊભી રેખા, એમ બે પરસ્પર લંબ રેખાઓ દોરવામાં આવે તો તે સમતલને યામ સમતલ કહે છે. એટલે તમારે એક સમતલ લેવાનું, સમતલ એટલે નોટનું પાનું લેવાનું, એ નોટના પાનામાં બે લીટી દોરવાની, એક આડી લીટી દોરવાની ને બીજી ઊભી લીટી દોરવાની. આડી લીટીને કહેવાય સમક્ષિતિજ રેખા. સોરી, આ આડી લીટીને શું કહેવાય? સમક્ષિતિજ રેખા. અને ઊભી લીટીને કહેવાય શિરોલંબ રેખા. તો આવી રીતના તમે બે રેખા દોરી દીધી. એટલે હવે આ બે રેખા દોર્યા પછી હવે આ સમતલ સમતલ નથી, હવે આ સમતલ યામ સમતલ છે. પહેલા આ સમતલ સમતલ હતું, હવે આ સમતલ યામ સમતલ બની ગયું. કેમ ખબર? કેમ કે તમે આરીને ઊભી લીટી દોરી એટલે. સમજી ગયા? આ બેવ લીટી એટલે કે આ બેવ રેખા પરસ્પર લંબ હોય છે. કેવી હોય છે? પરસ્પર લંબ હોય છે. ક્લિયર બધાને? તો યામ સમતલ આને કહેવાય યામ સમતલ. બધાને આ લીટી યાદ રહી ગઈ? યામ સમતલની વ્યાખ્યા અત્યારે ને અત્યારે બધા યાદ રાખી દેવું કે સમતલમાં એક સમક્ષિતિજ રેખા એટલે કે આડી રેખા અને બીજી શિરોલંબ રેખા એટલે ઊભી રેખા, એમ પરસ્પર બે લંબ રેખાઓ દોરવામાં આવે તો તે સમતલને યામ સમતલ કહે છે. સમજી ગયા બધા? સમક્ષિતિજ રેખાને એક્સ અક્ષ અને શિરોલંબ રેખાને વાય અક્ષ કહે છે. દેખાય છે તમને આ આડી લીટી, સમક્ષિતિજ રેખા, આનું નામ છે એક્સ અક્ષ, આનું નામ છે ભાઈ એક્સ અક્ષ. અને જે ઊભી લીટી છે, જે શિરોલંબ રેખા છે, તેનું નામ છે વાય અક્ષ. તો એક્સ અક્ષ અને વાય અક્ષ તમારી સામે છે, યાદ રાખો આ બધી વસ્તુ. આડી લીટી એક્સ અક્ષ, ઊભી લીટી વાય અક્ષ. આગળો નહીં મારવાનો તો ચાલો, એના પછી આગળ વધીએ. એક્સ અક્ષ અને વાય અક્ષને સંયુક્ત રીતે યામાક્ષો કહે છે. યામાક્ષો, એક્સ અક્ષ અને વાય અક્ષ, આને કહેવાય એક્સ અક્ષ, આને કહેવાય વાય અક્ષ. અને બેઉને એક સાથે બોલીએ તો એવું નહીં બોલવાનું એક્સ અક્ષ અને વાય અક્ષ, એમ બોલી દેવાનું યામાક્ષો. શું બોલાય? યામાક્ષો. આપણે એમ બોલીએ યામાક્ષો એટલે બે અક્ષ આવી ગઈ, એક્સ અક્ષ બી આવી ગઈ, વાય અક્ષ બી આવી ગઈ, બેઉ થઈને કહેવાય યામાક્ષો. અને આ જે બી આ બધી વસ્તુ તમે ભણો છો તેનો વિકાસ કરનાર વ્યક્તિનું નામ છે ગણિતશાસ્ત્રી રેને ડ કાર્ટે. રેને ડ કાર્ટેએ યામ ભૂમિતિનો વિકાસ કર્યો છે. શું કર્યો છે? વિકાસ કર્યો છે. ડેવલપમેન્ટ, એની શોધ કરી, એમાં બધું સંશોધન કર્યું અને આખું ચેપ્ટર બનાવ્યું, બરાબર? અને જોઈ લો ફોટો, લાગે ને ખતરનાક, લાંબા લાંબા વાર, મસ્ત અહીંયાથી દાઢી કરેલી છે, સેટ મૂછ દાઢી. <laughs> ચાલો, રેને ડ કાર્ટે, શું નામ છે? રેને ડ કાર્ટે. પરીક્ષામાં એક માર્કના સવાલમાં આવું પણ પૂછે છે કે યામ ભૂમિતિનો વિકાસ કરનાર ગણિતશાસ્ત્રી કોણ? બસ, વગર કામની બકબક બંધ કરે અને હસવાનું બી બંધ કરે, ભણવામાં ધ્યાન આપે કે યામ ભૂમિતિનો વિકાસ કરનાર ગણિતશાસ્ત્રી કોણ છે? રેને ડ કાર્ટે. એક બાળક દિન દહાડે ચાલુ ક્લાસમાં બાઘા મારી રહ્યો છે અને એ મારી નજર અત્યારે એના પર છે. એનું નામ છે વ્રજ. બેટા વ્રજ, બાઘા ની માર, ધ્યાન આપ ભણવામાં. અહીંયા જે મેં બોલું છું તે સાંભળ. ચાલો, બસ બધાના મોઢા બંધ, હવે ડિસ્ટર્બ નહીં કરે. કોઈને કઈ તકલીફ આમાં? ફરી એકવાર બધું યાદ કરી લઈએ. યામ સમતલ, સમતલમાં એક આડી એટલે સમક્ષિતિજ રેખા, બીજી ઊભી એટલે શિરોલંબ રેખા, એમ બે પરસ્પર લંબ રેખા દોરવામાં આવે તો તે સમતલને કહેવાય યામ સમતલ. આડી લીટી એક્સ અક્ષ, ઊભી લીટી વાય અક્ષ. એક્સ અક્ષ અને વાય અક્ષને સંયુક્ત રીતે કહેવાય યામાક્ષો. યામ ભૂમિતિનો વિકાસ કરેલો કોને? રેને ડ કાર્ટે. રેને ડ કાર્ટે. ચાલો, તો અહીં જુઓ, આ તમને શું દેખાય છે? યામ સમતલ. આ યામ સમતલ છે. આ યામ સમતલ કેમ છે? આ યામ સમતલ અંશ, કેમ કે અહીંયા આરીને ઊભી લીટી છે. જોઈ તું એ આરીને ઊભી લીટી? તો આ છે યામ સમતલ અને આ આડી લીટી એટલે એક્સ અક્ષ અને ઊભી લીટી એટલે વાય અક્ષ. અહીંયા કોર્નરમાં તમારે લખવાનું. હવે છે ને, આ બિંદુ જે દેખાય, આ બિંદુ જેમાં એક્સ અક્ષ અને વાય અક્ષ એકબીજાને છેદે છે, આ બિંદુને કહેવાય ઉગમ બિંદુ. કયું બિંદુ કહેવાય? ઉગમ બિંદુ કહેવાય.
ચાલો ધ્યાન આપજો. યામ સમતલને કાર્ટેઝીય સમતલ અથવા XY સમતલ તરીકે પણ ઓળખવામાં આવે છે. યામ સમતલના બીજા બે નામ, પહેલું નામ કાર્ટેઝીય સમતલ, બીજું નામ યામ XY સમતલ. એટલે ટોટલ ત્રણ નામ થઈ ગયા: યામ સમતલ, કાર્ટેઝીય સમતલ, XY સમતલ. આ કાર્ટેઝીય નામ ક્યાંથી આવ્યું? તો રેને દ કાર્ટેના નામ પરથી. કાર્ટે, કાર્ટેઝીય, રેને દ કાર્ટે, તો કાર્ટેનું કર્યું કાર્ટેઝીય, કાર્ટેઝીય સમતલ. અને ત્રીજું નામ XY સમતલ. XY સમતલ કેમ? કેમ કે એક્સ અક્ષ અને વાય અક્ષ આવી એટલે, બરાબર છે? તો હવે આ યામ સમતલના ત્રણ નામ યાદ રાખો: યામ સમતલ, કાર્ટેઝીય સમતલ, XY સમતલ. એના પછી કાર્ટેઝીય યામ સમતલમાં લંબ યામાક્ષો સમતલને ચાર વિભાગમાં વહેંચે છે. આ પ્રત્યેક વિભાગને ચરણ અથવા પાદ કહે છે. બરાબર? બસ, ઊંધું ઊંધું નહીં સમજી જાઓ. આ એ પાદ નથી જે પાદ તમે વિચારો છો. આ પાદનો મતલબ હું તમને સમજાવું તે છે. જુઓ ભાઈ, આ પાદ એટલે પગ એમ કહી, એટલે એ પગ બી નહીં, ભલ ભલા પાદ તમે અહીંયા લઈ આવ્યા. ચાલો તો ધ્યાન આપજો. કાર્ટેઝીય યામ સમતલમાં લંબ યામાક્ષો, યામાક્ષો એટલે એક્સ અક્ષ ને વાય અક્ષ. હવે આ એક્સ અક્ષ અને વાય અક્ષ આ યામ સમતલના, જુઓ, યામ સમતલના ચાર ભાગ કર્યા. પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, ચોથો ભાગ. પૈરા ચાર ભાગ. અને આ ચારે ચાર ભાગને કહેવાય ચરણ અથવા પાદ. આ ચારે ચાર ભાગને ચરણ અથવા પાદ કહેવાય. સમજી ગયા બધા? હવે આને કહેવાય ચરણ એક, પહેલું ચરણ, પ્રથમ ચરણ, પહેલું ચરણ અથવા ચરણ એક. ચરણ એક એવું લખીએ તો આ એકને રોમનમાં લખવાનું. આને કહેવાય ચરણ બે, એટલે બીજું ચરણ કહેવાય, દ્વિતીય ચરણ કહેવાય. આને કહેવાય ચરણ ત્રણ, તૃતીય ચરણ, ત્રીજું ચરણ. આને કહેવાય ચરણ ચાર, ચોથું ચરણ, ચતુર્થ ચરણ. તમારામાંથી કોઈ એમ કહેતો હોય, વ્રજ એમ કહે છે કે સર મારે એમ કે પાદ એક, તો કહેવાય પાદ એક, પાદ બે, પાદ ત્રણ, પાદ ચાર. ચાર પાદ છે. સમજી ગયા? ચાર ચરણ છે, ચાર પાદ છે. ક્લિયર બધાને? જો અહીંયાથી ચાલુ કરવાનું, 1, 2, 3 ને 4 એમ યાદ રાખો, લોચો નહીં પડવા દેતા, ધ્યાન આપતા રહેજો. ચાલો હવે આપણે અહીંયા એક હજી કેટલીક વસ્તુ સમજવાની છે. આ છે ઉગમ બિંદુ ભાઈ, ધ્યાન આપતા રહેજો.
હવે આ બાજુ વાતચીત થાય છે, મોઢું બંધ કરી દઈ. હવે આપણે છે ને એક્સ અક્ષ અને વાય અક્ષ પર બિંદુ કેવી રીતના મુકાય, બિંદુ કેવી રીતના દર્શાવાય તે સમજવાના છીએ. તો આ એક્સ અક્ષ છે, આ ઉગમ બિંદુ છે. ઉગમ બિંદુની જમણી તરફના બિંદુ ધન, ડાબી તરફના બિંદુ ઋણ. વાય અક્ષની ઉપર તરફના બિંદુ ધન, નીચે તરફના ઋણ. તો આ ઉગમ બિંદુની જમણી તરફ હવે તમારે એક એકમ અંતરે એક બિંદુ મૂકવાનું. એક એકમ અંતરે તમે આ બિંદુ મૂક્યું તો આ છે +1. હવે હજી એક એકમ અંતર છોડીને આ બિંદુ મૂકો, +2, +3, +4, +5, ચાલ્યા કરે. જેટલા મૂકવા એટલા મુકાય. સમજી ગયા? 10 સુધી મૂકવાય તો હજી થોડીક લંબાવી પડે. એના પછી ડાબી તરફ તમે એક એક અંતર ડાબી તરફ જશો તો બિંદુ માઇનસમાં મૂકવાનું. -1, -2, -3, -4, -5. સમજ પડી? વાય અક્ષ પર તમે ઉપર તરફ જશો તો પ્લસમાં +1, +2, +3, +4, +5. નીચે તરફ જશો તો -1, -2, -3, -4, -5. સમજ પડી ગઈ આ બિંદુ મૂકવાની પદ્ધતિ? બરાબર? તો આ બિંદુ મૂકવાની પદ્ધતિ મગજમાં ઉતારો કે ભાઈ એક્સ અક્ષની જમણી તરફ ધન, ડાબી તરફ ઋણ, વાય અક્ષની ઉપર ધન, નીચે ઋણ. બરાબર? હવે યામની વાત કરવાના, બિંદુના યામની વાત. કોઈ પણ બિંદુના તમે જ્યારે યામ લખો છો ને, શું લખો છો? યામ. તો યામ સમતલના કોઈ પણ બિંદુને લખતી વખતે પ્રથમ એક્સ યામ અને પછી અલ્પવિરામ મૂકીને વાય યામ લખીને તેને કૌંસ આપવામાં આવે છે. એટલે કૌંસ આપવાનો, કૌંસની અંદર બે સંખ્યા છે. પહેલી સંખ્યા છે બિંદુનો એક્સ યામ, અલ્પવિરામ, બીજી સંખ્યા છે બિંદુનો વાય યામ. તો હું તમને સમજાવું. તો જો અમે અહીંયા એક બિંદુ મૂક્યું છે, તો આ જે બિંદુ મેં અહીંયા મૂક્યું ને, તો આ બિંદુના યામ, આ બિંદુના જે યામ છે તે આવી રીતના લખવાના. અહીંયા તમારે એક્સ યામ લખવાનો ને અહીંયા વાય યામ. અને એક્સ યામનો મતલબ કે આ બિંદુ એક્સ અક્ષ પર ક્યાં છે? આ બિંદુ એક્સ અક્ષ પર 3 પર છે, એટલે આ બિંદુનો એક્સ યામ 3. આ બિંદુ વાય અક્ષ પર ક્યાં આવે છે? 2 પર આવે છે, એટલે આ બિંદુનો વાય યામ 2. આવી રીતના બિંદુ લખાય. કોઈ પણ બિંદુ આવી રીતના લખાય. સમજ પડી તમને બિંદુ કેવી રીતના લખાય? તો આને હું અત્યારે ભૂસી નાખું છું, કેમ કે આપણે જ્યારે આલેખ કરું ત્યારે આની પ્રેક્ટિસ આવશે. ક્લિયર બધાને?
તો હવે કોઈ પણ બિંદુ પ્રથમ ચરણમાં હોય, બરાબર? જો આ મગજમાં આ એક વસ્તુ ફિટ કરી દેજો કે જ્યારે બી બિંદુ આવે ત્યારે પહેલા એક્સ યામ પછી વાય યામ, ફરજિયાત પહેલો એક્સ યામ ને પછી જ વાય યામ. સમજી ગયા બધા? તો અહીંયા કોઈ બી બિંદુ હું લઈશ ને, કોઈ પણ બિંદુ, એ બિંદુનો એક્સ યામ જુઓ ધન છે, એટલે એ બિંદુમાં એક્સ યામ પ્લસ, અને અહીંયા કોઈ પણ બિંદુનો વાય યામ એ પણ ધન છે, એટલે પહેલા ચરણમાં નિશાની પ્લસ પ્લસ આવે. બીજા ચરણમાં, હવે બીજા ચરણમાં કોઈ પણ બિંદુ પહેલા વાત કરવાની કોની? એક્સ યામ. તો આ ચરણ 2 માં એક્સ યામ જોવો ઋણ છે અને ચરણ 2 માં વાય યામ ધન છે. ચરણ 3, ત્રીજા ચરણમાં એક્સ યામ ઋણ છે, વાય યામ ધન છે, ઋણ છે. કોણ ધન બોલ્યો? ઋણ આવેલા. સમજ પડી ગઈ બધાને? ક્લિયર છે? પહેલા ફરજિયાત ગૌરવ એક્સ યામને જો ને પછી વાય યામને. ચરણ 4માં એક્સ યામ, પહેલા એક્સ ને ધન અને હવે વાય યામ માઇનસ. સમજ પડી ગઈ આટલી વસ્તુમાં બધાને? ચાલો, એક્સ અક્ષ અને વાય અક્ષના છેદ બિંદુને ઉગમ બિંદુ કહે છે. ઉગમ બિંદુના યામ છે O 0 0. તો એ તો મેં તમને કીધું કે આ બિંદુને ઉગમ બિંદુ કહેવાય. અહીંયા 0 આવે, આ બિંદુ પર 0 આવે. આ ઉગમ બિંદુને ઓ વડે દર્શાવાય. શાના વડે દર્શાવાય આને? ઓ વડે, અને કૌંસમાં એના યામ 0 0. કેમ 0 0? કેમ કે આ બિંદુનો એક્સ બી 0, વાય બી 0, એટલે 0 0. સમજ પડી ગઈ બધાને? આ બિંદુને કહેવાય ક્રમયુક્ત જોડ. ક્રમયુક્ત જોડ. ક્રમયુક્ત જોડનો મતલબ ક્રમનું મહત્વ છે. ક્રમનો મતલબ પહેલા જે હોય તે પહેલા જ લખવાનું, બીજું જે હોય તેને બીજું જ. હવે હું એક બિંદુ લખું છું 2, 5 અને બીજું બિંદુ લખું 5, 2, તો આ બે બિંદુ હરખા નથી, અલગ છે. આ બે બિંદુ કેવા છે? અલગ છે. 2, 5 નો મતલબ એક્સ યામ 2, વાય યામ 5, એટલે એક્સ પર 2 આર્યો, વાય પર 5 આર્યો, ને આ બે ભેગા થાય અહીંયા, એટલે આ બિંદુ છે 2 5, આ 2 ને આ 5, એટલે આ બિંદુ 2 5. જ્યારે 5 2 નો મતલબ એક્સ યામ 5, વાય યામ 2, એક્સ યામ 5 ને વાય યામ 2, એટલે અહીંયા, એટલે આ બે બિંદુ કેવા છે? અલગ છે. સમજ પડી તમને મારી વાતમાં? બે બિંદુ અલગ કહેવાય, એટલે કે ક્રમયુક્ત જોડ, એટલે ક્રમ બદલીએ તો જવાબ બદલાઈ જાય, બિંદુ બદલાઈ જાય. એટલા માટે આ જોડને કેવી જોડ કહેવાય? ક્રમયુક્ત જોડ. ઇંગ્લિશમાં ઓર્ડર પેર.
ઓર્ડર પેર, ક્રમયુક્ત જોડ. યામ સમતલના કોઈપણ બિંદુના એક્સ યામને ભુજ તથા વાય યામને કોટી તરીકે ઓળખવામાં આવે છે. કોટી અને ભુજ, ભુજ અને કોટી, બરાબર છે બેટા? એક્સ યામ એટલે ભુજ ને વાય યામ એટલે કોટી, બરાબર? તો હું અહીંયા એક બિંદુ લખું છું 7, -2. તો આનો એક્સ યામ છે 7 અને વાય યામ છે -2. તો તમે આ 7ને એક્સ યામ કહેવાની જગ્યાએ તમે એને કહી દો ભુજ અને આને કહી દો કોટી. હવે તમારામાંથી અમુક બાળકોની સ્કૂલમાં ઊંધું શીખવાડેલું હશે, હવે ખબર નહીં તમારી સ્કૂલમાં, મને કંઈ ખબર નથી, તો બી હું એકવાર કહી દઉં. તમારી સ્કૂલવાળા એમ કીધું હોય કે એક્સ યામને કોટી કહેવાય ને વાય યામને ભુજ કહેવાય. કરાવ્યું છે આવું કોઈની સ્કૂલમાં? આવું ભણાવ્યું જ નથી. ચાલો તો તો ટેન્શન જ નથી. પણ ભણાવ્યું, ત્રીજું ચેપ્ટર પતી ગયું ને, તો એક્સ યામને ભુજ ને વાય યામને કોટી એવું કંઈ શીખવાડ્યું જ નહીં. અલા ભાઈ, દાખલામાં બી શબ્દ છે ભુજ ને કોટી, ત્યારે દાખલા કઈ રીતના કરાવ્યા? હા, ચાલો આગળ વધીએ. લક્ષ્મી બેટા ધ્યાન આપજે, તમને આ થિયરી સમજ પડી ગઈ છે આટલે સુધી? ચાલો હવે સવાલ ચાલુ થાય છે. આપેલા બિંદુઓને યામ સમતલમાં દર્શાવો. અહીંયા 8 બિંદુ આપેલા છે. આપણે આ આઠે આઠ બિંદુને યામ સમતલમાં દર્શાવવાના છે. યામ સમતલમાં દર્શાવવાનો મતલબ આલેખ. તો સૌથી પહેલા હું અહીંયા એક આલેખનું જરાક પાનું લઈ લઉં. હવે પાનું મારે હોઢવું પડે, એમ હોઢી જોમ છું. મોઢું બંધ રાખો, તમને મેં આગળ બી કીધું છે વગર કામનું બોલ બોલ નહીં કરવાનું. આ કયું લઈએ? આ લઈ લઈએ, આમાં આખું આવી જશે. લઈ લીધું. શું થતું છે? શું કરું હવે, મારી પાસે જે છે તે આ જ છે. ચાલો ધ્યાન આપજો બધા, કામ ચાલુ કરીએ છીએ. તમારે અત્યારે કંઈ નથી કરવાનું, તમારે અત્યારે ખાલી જોવાનું છે. ઓકે, ક્લિયર બધાને? તો જુઓ, તમારી પાસે જે આલેખ છે ને, તે આલેખમાં સૌથી પહેલા તમારે આડી લીટીને ઊભી લીટી દોરી દેવાની, એટલે એક્સ અક્ષ અને વાય અક્ષ દોરી દેવાની. તો જુઓ, વચોવચ તમારી આલેખમાં જે વચોવચ લીટી હોય ત્યાં એક્સ અક્ષ દોરી દેવાની. વચોવચ નહીં દોરે તો બી ચાલે, જરૂરી નથી વચોવચ દોરવાની, પણ બને ત્યાં સુધી વચોવચ દોરી કાઢવાનું. અમુક જણ ભાઈ તમારા માંથી ગણવા બેસશે, ચાલો વચ્ચે કયું છે એક્ઝેક્ટ, આશરે દોરી દેવાની, જરા તરા આગળ પાછળ થાય તો ચાલે. તો આરી ઊભી લીટી દોરી દીધી. હવે અહીંયા તીર આપી દેવાના. શું આપી દેવાના? તીર.
બરાબર છે? અને આટલું થઈ ગયા પછી અક્ષ લખી નાખવાની. અક્ષ આ છે એક્સ અક્ષ ને આ છે વાય અક્ષ. આટલું આટલું લખી જ કરવાનું. ક્લિયર? આટલું આમાં કોને નિયમત પડી? હવે તમારામાંથી કેટલાક વિદ્યાર્થીઓ શું કરશે ખબર? બગ્ગા મારશે. કેવા બગ્ગા મારશે હું તમને કેમ. હવે આ ઘાટી લીટી છે ને તમારી આલેખમાં ઘાટી લીટી, તેની જગ્યાએ પેલી ઝાંખી લીટી પર દોરે છે એક્સ અક્ષ વાય અક્ષ. ફરજિયાત ઘાટી લીટી પર. તમને જોતા આવડે છે ને? ભગવાને તમને એકદમ સારી દ્રષ્ટિ આપી છે ને, એટલે સારી નજર આપી છે ને, બરાબર? તે નજરથી જોવાનું. કેટલાક બાળકોની આલેખમાં ગુલાબી કલરમાં લીટી છે, તે લીટી પર દોરવાનું. કેટલાકમાં જોવા આ ડાર્ક લીલી લીટી છે, સમજી ગયો? કેટલાક તો એમ કહે કે સર અમારી પાસે તો કંઈ છે જ નહીં, એને પૂર્વેશ નથી લાવ્યો ને આલેખ. જોયો, મેં જ મોઢું જોઈને કહી દેમ કે કોણ આલેખ લાવ્યું કોણ નહીં લાવ્યું. પકડાયો ને? જોયું રાજ આપણી તાકાત? કઈ વાંધો નહીં, છાનો માનો બેહી રહેતો આજે તું. ક્લિયર બધાને એક્સ અક્ષ વાય અક્ષ? હવે કેટલાક બાળકોને એક્સ અક્ષ વાય અક્ષ છે ને વાંકી ચૂકી એમ દોરે, ઉથલ પાથલ દોરે. અલા ભાઈ, આ લીટી જે દેખાય તેના પર જ બેઠી હમાવાની, લીટી પર જ બેઠું દોરવાનું. ફૂટપટ્ટી એવી રીતના મૂકવાની, પેન્સિલ એ રીતના ફેરવવાની કે લીટી પર જ આવે. મને જરાક બી ઊંચું નીચું વાંકું ચૂકું નહીં જુએ. કેટલાક બાળકો પેન્સિલ હોય એટલી ભંગાર છોલે, કેટલી જારી જારી લીટી, એટલી જારી દોરે. અલા ભાઈ, રેખા એ પહોળાઈ વગરની લંબાઈ છે, પતલી દોરો એને પતલી, બરાબર? એટલી બી પતલી નહીં દોરતા કે નહીં દેખાય. માપની પતલી એમ દેખાય એટલું બહુ છે, પતલી બને એટલું પતલી, જારી નહીં દોરતા. પહેલા તો મોટા મોટા ચાંદલા પાડેલા બિંદુમાં પહેલા ચેપ્ટરમાં, ને અહીંયા જારી જારી લીટી દોરે, બરાબર છે? પતલી સેવ દોર જોઈતી હતી ને અહીંયા ગાંઠીઓ લઈને આવી જાય. ચાલો કામ ચાલુ કરીએ. હજી એક વસ્તુ મેં તમને કહેવાનો ભૂલી ગયો. આ જમણી તરફ એક્સ અક્ષનો જમણી તરફનો ભાગને ધન એક્સ અક્ષ કહેવાય, ડાબી તરફના ભાગને ઋણ એક્સ અક્ષ કહેવાય. અને આ ઋણ એક્સ અક્ષને એક્સ ડેશ વડે પણ દર્શાવાય, એક્સ ડેશ. વાય અક્ષની ઉગમ બિંદુની ઉપર તરફ વાય અક્ષનો ભાગ ધન વાય અક્ષ, નીચે કહેવાય ઋણ વાય અક્ષ, ને નીચે ઋણને વાય ડેશ ઓ લખાય. શું લખાય? વાય ડેશ ઓ લખાય. તો ગૂંચવાઈ નહીં જતા. એટલે કે તમને તમારી ચોપડીમાં અહીંયા એક્સ ડેશ લખેલું દેખાશે, અહીંયા વાય ડેશ, તો એમાં ગૂંચવાઈ નહીં જતા. આ અક્ષ કઈ? અક્ષ બોલવાની એક્સ અક્ષ, એમ નહીં બોલતા એક્સ ડેશ અક્ષ. આને બોલવાની એક્સ અક્ષ, પણ પેલી સાઈડ એક્સ લખાય, આ સાઈડ એક્સ ડેશ. ઉપર વાય લખાય, નીચે વાય ડેશ, પણ આને બોલવાનું હું? વાય અક્ષ. ચાલો હવે બિંદુ દર્શાવીએ આપણે. તો આ છે અહીંયા ઉગમ બિંદુ 0. હવે જુઓ, એક એકમ દેખાય તમને અહીંયા? દેખાય આ લીટી? ત્યાં એક એકમ છોડીને અહીંયા બે. પછી અમુકને પેલા ભાનની પરે કાં લખે ખબર? એક.
આ બે બે ખાના છોડીને અહીંયા એક લખે, પછી અહીંયા બે, પછી ત્રણ. આ ખોટું છે, જોઈ લેજો બધા. હે, મને પછી આ લોચા નહીં જોઈએ તમારા આલેખમાં. સ્ટાર્ટિંગમાં મેં ઘણા એવા નમૂના જોયા છે, દર વર્ષે મેં જોમ, આ વર્ષે બી જોવા જોજો તમે, બરાબર છે? પૂર્વેશ, તૈયારી કરી રાખ. તો 0 પછી તરત પહેલું ખાનું આવે ત્યાં જ એક લેવાનું છે. હવે તમે માની લો કે અહીંયા એક લીધું, બે ખાના છોડીને એક લીધું ને, તો હવે પાછા બે ખાના છોડીને બે લેવા પડે તો એ સાચું કહેવાય. તમે ગેપ બદલી નહીં શકે. તમે બે એકમે એક લીધું તો દર વખતે બે બે એકમનો કૂદકો મારવાનો. અહીંયા તમે સ્કેલમાં રાખ્યું એક એકમે એક, કેટલા? એક એકમ બરાબર એક, એટલે એક ખાનું છોડો એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. ચાલો બસ, બહુ થયું, જરૂર પડે તો ઉમેર દે હું. પછી ડાબી તરફ -1, -2, ઘણા અહીંયા લખે વચ્ચે. સર -3 જવા, અહીંયા -3. કોણ હતો એ બાગો છે કોઈ? -4, -5, -6, -7. હા ચાલો, એક લખી જ કરીએ, બે બાજુ હરખું થઈ જાય. ચાલો વાય અક્ષ પર તમને આ કેસરી કલર દેખાતો છે ને હરખો? બરાબર? હે, 1, 2, 3, 4, 5, -1, -2, -3, -4, -5. ચાલો બિંદુ મૂકવાનું કામ ચાલુ કરીએ છીએ. ભૂરો કલર લઈ લઈએ, મસ્ત દેખાય. જોજો, પહેલું બિંદુ 2 4. જોજો હે અંશ, સાંભળી લે મારો શબ્દ સાંભળ. જ્યારે બી બિંદુ મૂકે ત્યારે પહેલી સંખ્યા એટલે એક્સ યામ, બીજી સંખ્યા એટલે વાય યામ. મોહિત, પહેલી સંખ્યા એક્સ યામ એટલે એક્સ અક્ષ પર બગરો હોત, એક્સ અક્ષ પર બગરો, એક્સ અક્ષ પર બગરો આર્યો, અને વાય અક્ષ પર ચોગરો હોત વાય પર. તો આ બગરો ને આ ચોગરો એનું સંગમ કરાવ અહીંયા. આ બે માંથી ઉપર સીધી લીટી અને ચાર માંથી આરી લીટી, એટલે આ બિંદુ છે 2 4, એને એ નામ આપી દઉં ને કૌંસમાં લખવાનું એ 2, 4, ક્રમયુક્ત જોડ 2, 4, ઓર્ડર પેર 2, 4, અથવા શોર્ટમાં 2, 4 એમ બોલી દેવાનું. સમજી ગયા બધા? ચાલો એના પછી બીજું -3 ને 2, તો આ -3 ને આ 2 લઈ લે મને. એક્સ યામ -3 ને વાય યામ 2, આ -3 તો વાય પર છે. પહેલા એક્સ યામ, એક્સ પર -3, એક્સ પર -3 આર્યો ને વાય પર +2 આર્યો, સમજી જા? એટલે આ -3 ને આ 2 અહીંયા ભેગા થાય, તો આને લેવાનું બી -3, 2. ભૂલ નહીં કરતા હે. આ -3 એક્સ યામ પર, પહેલી સંખ્યા એક્સ યામ, બીજી સંખ્યા વાય યામ. આરવ તને સંભળાય છે? મગજમાં ઉતરી ગઈ વાત? ચાલો એના પછી ત્રીજું -3 -1. ચાલો એના પછી હું નામ હતું યક્ષ. ચાલ -3 મહિલા તને -3 આર્યા -3 દેખાઈ ગયા.
ઉપર આર્યા -3, બરાબર. હવે -1 મહિલા -1 આર્યા આર્યા, એટલે આ બિંદુ કયું આવ્યું? A B C, C -3 -1. ચલો એના પછી નેક્સ્ટ 5 -4 5, આપણે પૂર્વેશ 5 રેડી. આર્યું આની કેમ અમને શું કર્યું? પહેલા એક્સ અક્ષ ને પછી વાય અક્ષ. એક્સ યામ 5 આર્યું ને વાય યામ -4 આર્યું, 5 ને -4. A B C D, D 5 -4. ચલો એના પછી ધ્યાન આપતા રહેજો. આપણે શું નામ હતું? નહીં નહીં, સાચું નામ વ્રજ. 5 0 5 0. હવે બરાબર ધ્યાનથી હે દીવા. 5, 0, એક્સ યામ 5 ને વાય યામ 0. એક્સ યામ 5, એક્સ પર 5 આર્યો, વાય યામ 0, વાય પર 0 આર્યો, અને આ બેનો સંગમ અહીંયા જ થાય 5 પર જ. આ જ બિંદુ ઈ 5, 0. જો હજી બી ગૂંચવાતા નહીં. ઘણા એમ કહે કે સર અહીંયા નહીં આવે, એક્સ પર આ 5 ને વાય પર 0, તો અહીંયા નહીં લીધું. ભાઈ આ 0 0 છે, બરાબર. આ 5 0, આપણે કોઈ બી બિંદુ આપણે મૂકીએ ને ત્યારે એક્સ યામ જે હોય તેમાંથી ઊભી લીટીની કલ્પના કરવાની ને વાય યામમાંથી આડી લીટી. આ પહેલું બિંદુ 2 4 એટલે 2 માંથી ઊભું, 4 માંથી આરું એમ, એટલે અહીંયા સંગમ થયો. એટલા 5 0 એટલે 5 માંથી ઊભું ને 0 માંથી આરું, અહીંયા સંગમ થયો. જોયું? 5 માંથી એમ, 0 માંથી એમ, અહીંયા સંગમ થયો. એક્સ યામમાંથી એમ, વાય યામમાંથી એમ, બરાબર. ડાન્સનો સ્ટેપ બનાવી દેવું આપણે એક, બરાબર છે. ચાલો Mister Samarth, sit properly. Okay, next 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 next. Vidhi -4 0, x યામ -4, વાય યામ 0, એક્સ યામ -4, મહિલો મહિલો આર્યો ને વાય યામ 0, વાય યામ 0, આજ ઈ પછી એફ -4 0. એના પછી નેક્સ્ટ 0 1, એક્સ યામ 0 ને વાય યામ 1, એક્સ પર 0 વાય પર 1, સંગમ તો 0 માંથી ઊભું, 1 માંથી આરું, એટલે આ 1 પર. સમજી ગયા ભાઈ? કયું આવ્યું એફ પછી? જી. તો આ છે જી 0, 1. એટલે શોર્ટકટ હવે યાદ રાખવાની કે 0 લખેલો દેખાય ને તો આ 5 0 એટલે એક્સ યામ 5, 5 એટલે એક્સ અક્ષ પર 5 પર જ લઈ લેવાનું. આમાં વાય પર 0 છે તો એનો મતલબ એક્સ પર -4 જ્યાં હોય ત્યાં લઈ લેવાનું. આમાં 0 1 નો મતલબ એક્સ યામ 0 એટલે એક્સ યામને ગોળી મારી દેવું ને વાય યામ 1 એટલે વાય પર 1 હોય ત્યાં લઈ લેવાનું. હવે આમાં 0 -5, એક્સ યામ 0 એટલે એક્સને ગોળી મારો, વાય પર -5 પર લઈ લો, વાય પર -5 આ રહ્યો. જી પછી એચ.
આવડી જાય બધાને? તો મેં જેટલી સૂચના આપી તે બધી મગજમાં બેસી ગઈ? તો હવે તમારે આની પ્રેક્ટિસ કરવાની છે. ચાલુ કરી દો બધા. ઓકે, ચાલો. તો બધાનો આલેખ દોરાઈ ગયો હોવો જોઈએ, બાકી હોય તે પતાવે ફટાફટ ને અહીંયા આપણે આ લેક્ચરને પૂરો કરીએ. અને આવતીકાલે સાંભળે બધા, આવતીકાલે જે બી આજે આલેખ નથી લાવ્યા તે ફરજિયાત લઈને આવજો યાદ રાખીને. અને આવતીકાલે આ ચેપ્ટર બી પતી જશે, આ બી તમને કહી દઉં છું, બરાબર? ક્લિયર છે? મળીએ કાલે.